નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામે ખેડૂત દ્વારા ખરીદી કરવામાં આવેલ ખાતરની બેગમાંથી નીકળી રેતી. સરદાર ફર્ટિલાઇઝર્સ એન્ડ એગ્રોકેમિકલ્સ નામની દુકાનમાંથી શૈલેષ મોરડિયા નામના ખેડૂતે ખરીદી હતી પચીસ ખોળની થેલી. ત્રેવીસ થેલીનો ખેડૂત દ્વારા કરી નાખવામાં આવ્યો હતો ઉપયોગ. અન્ય બે થેલી ટપક મારફતે પાકને આપવા માટે ખાતરને પાણીમાં નાખતા સમગ્ર હકીકત આવી બહાર. ખેતીવાડી અધિકારી હકીકતની જાણ થતા પહોંચતા સ્થળ પર એગ્રો શોપ પર એકસો અઠ્ઠાવીસ બેગોની તપાસ કરતા દિવેલના ખોળની જગ્યાએ સિટી કમ્પોઝ ખાતર હોવાનું અધિકારીએ આપ્યું નિવેદન. ખેતીવાડી અધિકારી દ્વારા ખાતરના નમૂના લઈ આગળની કાર્યવાહી હાથ ધરી. ખેડૂતોની માંગ કે યોગ્ય તપાસ કરી ખેડૂતોને ન્યાય મળે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ.
સાહેબ, આપનો પરિચય?
અ, કિશોર રમણા, મદદનીશ ખેતી નિયામક, ગુણવત્તા નિયંત્રણ, બોટાદ.
સાહેબ, આજે કે ઉગામેડીમાં ખાતરની કે કાંકરા નીકળવાની ઘટના બની છે, તો એ શું છે તેની વિગત આપો.
અ, આજે સવારમાં અ, ટૂંકમાં એક શૈલેષભાઈ મોરડિયા નામના ખેડૂત છે ઉગામેડીના, અ, તેમનો એક મેસેજ વાયરલ થયેલ કે પોતે અ, અ, દિવેલીનો ખોળ નામનું ખાતર ખરીદેલ અને એમાં તેમને ટૂંકમાં વીસ કિલો જેટલી રેતી નીકળેલ. અ, આ મેસેજ વાયરલ થતાં ખાતા તરફથી સૂચના આપી આપીને એ અન્વયે અમારી ટીમ સાથે અમે અમારા ખેતીવાડી અધિકારી, ખેતી મદદનીશ સાથે અ, અત્રે ઉગામેડી ખાતે સરદાર એગ્રો અ, ની મુલાકાત લીધેલ છે અને મુલાકાત લેતા તેમની પાસે એકસો ને અઠ્યાવીસ બેગ મટીરિયલ પડેલ છે, પરંતુ તે દિવેલીનો ખોળ નથી, અ, સિટી કમ્પોસ્ટ ખાતર છે. પણ ખેડૂતોને એ ટૂંકમાં દિવેલીનો ખોળ કરીને એની વેચાણ કરેલ છે અને એના નમૂના પણ અમે લીધા છે અને નમૂના છે એ લેબોરેટરીમાં જશે, એનું રિઝલ્ટ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તમારો પરિચય?
શૈલેષભાઈ ઝવેરભાઈ મોરડિયા, ગામ ઉગામેડી, તાલુકો ગઢડા, બોટાદ જિલ્લો.
શું ઘટના બની તમારે ખાતરમાં?
મેં પચીસ ઠેલી ખાતર અહીંથી એરડીન ખોળ લીધો હતો. એ એરડીન ખોળ એની કીધો તો અત્યારે આ સાહેબની આવ્યા તો એ એમ કહે છે કે આ એરડીન ખોળ નથી. અને યાગરા ઉપર એ લખેલું છે કે એરડીન ખોળ, તમાકુ, તજ અને સરખ અને લીંબોળી પાંચ જાત આમાં આવે. તો એ આપણે વસ્તુ એમ સારી છે એટલે આપણે લીધી. તો પચીસ બેગ મેં લીધી હતી, એમાંથી ત્રેવીસ બેગ મારે વપરાઈ ગઈ અને બે બેગ વધી. તો મેં એવું નક્કી કર્યું કે હવે આપણે કપાસ આડો પડી ગયો છે તો આપણે વાવન ગાળો નીકળ્યો, એટલે મજૂરને એવું કીધું એમાંથી બે ખોબા તોડીને લેતો ઓગળી જાય તો આપણે ટીપા પદ્ધતિમાં સડાઈ દેવી. તે બે ખોબા ડોલમાં નાખીને લાવ્યો હોય એટલે હું ખાટલે બેઠો બેઠો ઓગાળતો હતો, પાણી ડોળું થઈ ગયું. પછી છેલ્લે આમ હાથ નાખ્યો તો કાંકરા લાગે, એટલે મેં કીધું આ ખાતર હજી આપણે ઓગળતું નથી. એટલે પછી મેં આમ હાથ નાખીને નીચેથી કાઢ્યું તો કાંકરા દેખાણા મને, રેતી. એટલે મેં કીધું આમાં મજૂર, એટલે ભાગ્યને કીધું આમાં રેતી નીકળે, બીજું પાણી લાય. ઉપરનું પાણી ડોળું મેં કાઢી નાખ્યું, એટલે નીચે જ બીજું પાણી નાખીને તાજું કર્યું તો ભોગાવાની રેતી, અમુક કાળા કાંકરા બધું દેખાણું. એટલે મેં તરત એગરાવાળાનો કોન્ટેક્ટ કર્યો. મેં કીધું ભાઈ તમે અહીંયા આવો, આ ખાતર મેં આ રીતે કર્યું અને મારે આવું નીકળ્યું છે, તો આનો કાંઈક આપણે રસ્તો તો મેં મને કયો શું છે એમ. તો એ આવ્યા, જોઈ ગયા, એ કે રેડી ભાઈ આમાં રેતી છે. પછી એ આખી બેગ હતી, મેં આખી ટીપડામાં પલાળી દીધી, એનું તાજું કરતો ગયો અને હેઠેથી નીકળે એટલે મને એક સાડા સાત કિલોની ડોલ હતી આખી ભરાણી. એટલે મેં આમ ઊંચી કરી એટલે મને પંદરથી વીસ કિલો વજન લાગ્યો. એટલે આપણે વીસ કિલો કીધું કીધું છે એમ રેતી નીકળી. એ બધું મેં આપ્યું, એને સેમ્પલ આપ્યું, એને જૂનાગઢ મોકલાવ્યું. તો એ એમ કહે છે જૂનાગઢવાળા કે ભાઈ આ મારો માલ નથી, તો કે અમે ઘેરે નથી બનાવ્યો. અને એગરાવાળાને આપણે કીધું તો એગરાવાળા કે મારા એગરે મિટિંગ નહીં, તમારા ઘેરે કરો. એટલે પછી મેં કીધું ઘેરે કરવાનું કીધું. રાતે મને સાડા અગિયારે એને ફોન કર્યો. એટલે આપણે એમ કીધું કે હવે એગરે મારે મિટિંગ કરવાની, મારે બધાને બોલાવવાના છે.
ત્રણ દિવસ અહીં પલાળેલો માલ છે.
ત્રણ દિવસ અહીં પલાળેલું છે પાંચ પાંચ કિલો, એમાંય રેતી છે, એના જ એગરામાં આ ડોલ નજર સામે પડી છે આપણી, એમાંય રેતી છે.
જો આમાં રેતી છે, માગ્યો તો લીંબોળીનો ખોળ અને આપ્યું છે બીજું.
આ માગ્યો તો એરડીનો ખોળ અને આપ્યું છે બીજું.
બોર્ડમાં બીજું છે, અહીંયા આપ્યું છે બીજું.
મને એરડીનો ખોળ નથી, પણ એના બોર્ડમાં લખ્યું છે કે એરડીનો ખોળ, તમાકુ એવું બધું છે.
ખેડૂતને છેતરવાના ધંધા
તો અત્યારે આપણે સાહેબ અધિકારી આવ્યા, એને એમ કીધું કે આ એરડીનો ખોળ નથી, કચરું છે.
ત્યારે ખબર પડી કચરાનું ખાતર.
એટલે આપણે આવડો આ દાવો કર્યો છે. આપણે
શું તમારી માંગ શું છે?
મારી માંગ આનો ન્યાય મળે, એ આની મને માંગ કે મને આનો ન્યાય મળે.
ન્યાય મળે, આવી રીતે નો છેતરે એગરાવાળા.
કહીને મને બીજું આપ્યું છે અને મને ધમકાવે ભાઈ મારા એગરે નહીં, તમારી ઉપર માનહાનિનો કેસ કરવામાં થશે. તો એને જે મને વસ્તુ નથી આપી તો મારે એની ઉપર હવે દાવો કરવાનો થાય ને માનહાનિનો, કે ભાઈ મને કીધું એ વસ્તુ મને નથી આપી, બીજી આપી છે.
તમારો પરિચય?
મારું નામ રણછોડભાઈ, ગામ ઉગામેડી.
આપણે કંઈ ખાતરમાંથી રેતીની ઘટના બની છે, શું છે તેની વિગત?
હા, મને શૈલેષભાઈનો ફોન આવ્યો કે મારે ખાતરમાંથી રેતી નીકળે છે તો તમે આવો. અમે ગયા તો વીટીવી હાજર હતી અને ઠેલી તોડી અને ધોયું તો ખરેખર વિડીયો ઉતાર્યો, શૂટિંગ, તો એમાં રેતી છે. અને જ્યારે અમે અધિકારીઓને જાણ કરી, મીડિયાવાળાને જાણ કરી અને જ્યારે અધિકારી આવ્યા ગોડાઉન ઉપર તો ખાતર પણ બીજું છે. આ બોર્ડમાં લખી અને ગ્રાહકોને એરડીનો ખોળ કહીને આપે છે, કરંજનો ખોળ કહી, જ્યારે આ ખેડૂતને ખબર ન હોય. અને જ્યારે અહીંયા અધિકારી આવીને શોખ કર્યો કે ભાઈ આ એરડીનો ખોળ નથી, તો આવું ખોટું કહી અને ગ્રાહકોને છેતરવાનું કામ કરે છે ભાઈ આ સરદાર એગ્રોવાળા. અને આ રીતે ખેડૂતને ન છેતરે, આવી રીતે ન કરાય ખેડૂને. ખેડૂત બિચારો રાતને દિવસ મથતો હોય છે અને આ બધા દસ દસ લાખની વીસ વીસ લાખની ગાડીઓ લઈને ફરે છે અને પાછા ખેડૂતને ધમકાવે છે. એટલે આનો ન્યાય મળવો પડે ખેડૂતને, આવી અમારી માંગ છે.